સમાચારો સાથે હું છું હિના. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં પકડાયેલા ચાર આરોપી અધિકારીઓના કોર્ટે બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેમાં પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, મુકેશ મકવાણા અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાનો સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સરકાર દ્વારા તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. અગ્નિકાંડમાં એસઆઈટીની તપાસ બાદ પ્રાથમિક રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે ચાર અધિકારીઓની ધરપકડ કરી હતી.
ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એટલે કે કાયદાની જોગવાઈ મુજબ ઇલીગલ ઓમિશન છે એ પણ એક એક્ટ જ કહેવાય, તે દલીલ કરી અને ચૌદ દિવસના.